વરિષ્ઠ સૌ સ્ટેજ ઉપરના આગેવાનો આપ સૌ કોંગ્રેસ પાર્ટીના અડીખમ યોદ્ધા ભાઈઓ અને બહેનો બધા આગેવાનોએ વાત કરી એમાં હું મારો સુર પુરાવું આમ તો બધા ફોન કરે કે બેન તમે બધા તાલુકાઓનો પ્રવાસ કરો છો પણ હજી આ દાતા અંબાજી હળાદ બાજુ આવતા નથી એટલે મેં કીધું અંબાજી માતાના દર્શન કરી અને આ પ્રવાસ કાર્યક્રમ ચાલુ કર્યો હતો હું દરેક તાલુકા પંચાયતની સીટ વાઇઝ આવવાની છું ફોમ ભરાણા પછી અને તમને બધાને શક્ય હોય એટલું ત્રણ ચાર ગામો વચ્ચે એક મિટિંગ થાય તો વધુમાં વધુ આપણા કોંગ્રેસના કાર્યકરોને આગેવાનોને મળવાનું થાય એ પ્રમાણેનું આયોજન પણ આવનાર સમયમાં કરીશું ને જે જિલ્લા પંચાયત લડ્યા હોય જે તાલુકા પંચાયત લડ્યા હોય જે આપણા સંગઠનના પ્રમુખ છે ધારાસભ્યને સાથે રાખી અને તાલુકા પંચાયતની સીટનો રોડમેપ એ વહેલામાં વહેલો જિલ્લા કોંગ્રેસ સમિતિને અથવા દિનેશભાઈને મળી જાય એવી પણ હું અપેક્ષા રાખું બધા આગેવાનો એ વાત કરી ગઈ લોકસભાની ચૂંટણી ની આ મતદાતા મતક્ષેત્ર અડા હું અનેક વખત પ્રચારમાં ભૂતકાળમાં આવેલી ચાહે નિશાબેનની ચૂંટણી હોય મધુસૂદન મિસ્ત્રી સાહેબની હોય ગઢવી સાહેબની હોય હરીસિંહ ચાવડાની હોય મુકેશભાઈની હોય અનેક ચૂંટણીઓની અંદર ભાઈ રવિરાજ જિલ્લા પંચાયત નડે એ અંબાજી સીટ ઉપર એ ટાઈમે પણ આવેલી અનેક નાના મોટી ચૂંટણીઓ જ્યારે આ વિસ્તારમાં લોકસભાની ચૂંટણીઓ થાય ત્યારે આવવા માટેનો પ્રયત્ન કર્યો છે આપણા આગેવાનોએ બધે વાત કરી બધાનો પ્રચાર મેં અઠ્યાવી વર્ષથી કર્યો છે પણ હું મારા પોતા માટે કોંગ્રેસ માટે લોકસભાના ઉમેદવાર તરીકે મારા જાહેર જીવનને અઠ્યાવી વર્ષ થયા તાલુકા પંચાયતના પ્રમુખ મારી પહેલામાં પહેલી મીટિંગ આ દાતા વિસ્તારને મા જગદંબા અંબા માતાની ભૂમિકે જ્યાં માં એકાવન શક્તિપીઠ અંબાજી બિરાજમાન હોય અને પહેલામાં પહેલી દિનેશભાઈ મિટિંગ એ અંબાજી મુકામે